નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, ગુજરાતમાં જે લઘુત્તમ વેતન છે એમાં સરકાર દ્વારા અનેકને અન્યાય થઈ રહ્યો છે. જેવો કે GRDવાળા હોય એને 330 રૂપિયા, T.R.Bવાળા હોય એને 300 રૂપિયા, હોમગાર્ડવાળા હોય એને 450 રૂપિયા. તો આ કઈ રીતની સિસ્ટમ છે? કારણ કે એ પણ માણસ છે, GRDવાળા પણ માણસ છે, T.R.Bવાળા પણ માણસ છે અને હોમગાર્ડવાળા પણ માણસ છે. આ ત્રણેય ડિપાર્ટમેન્ટ છે, એ ત્રણેય ડિપાર્ટમેન્ટના જે માણસો છે એના ઘરના, એના ઘર વપરાશ, એનો પોતાનો ખર્ચ, એના પતિ પત્નીનો ખર્ચ, એનું ઘર ચલાવવું, ત્રણેય ડિપાર્ટમેન્ટના જે કર્મચારી છે એનું એક જ સરખું છે. તો આ કઈ રીતની સિસ્ટમ છે? તો GRDવાળાને અન્યાય થઈ રહ્યો છે, T.R.Bવાળાને અન્યાય થઈ રહ્યો છે. આ અન્યાય આ સરકાર ક્યારે આનો નિવેડો લાવશે અને ક્યારે આ તમામને 450 રૂપિયા વેતન કરશે એ સમજાતું નથી. તો ખરેખર આ સરકારે વિચારવું જોઈએ અને GRDવાળા અને T.R.Bવાળા એના પણ 450 રૂપિયા પગાર કરવો જોઈએ રોજના. તો ખરેખર મોદી સાહેબ લઘુત્તમ વેતનની વાતો કરે છે, ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી એ પણ લઘુત્તમ વેતનની વાતો કરે છે. તો ખરેખર આ લઘુત્તમ વેતન જે છે એ ક્યારે અમલ થશે? કારણ કે T.R.B, GRD આ બેને અન્યાય જે થઈ રહ્યો છે એ ખરેખર એમના ઘર પણ ના ચાલી શકે 300 રૂપિયામાં ને 330 રૂપિયામાં. તો સત્વરે આ બંને માટે સરકારે 450 450 કરવા જોઈએ. કારણ કે જે તમે છો તમારા સરકારના જે પ્રતિનિધિઓ છે અને અધિકારીઓ છે એના 300 રૂપિયા તો ચાના થાય છે, ચા નાસ્તાના. તો આ લોકોને 300 રૂપિયામાં ઘર ચલાવવાનું કેવી રીતે ચલાવી શકે? તો આ સરકારને અને અધિકારીઓને જો ખરેખર શરમ લાગતી હોય અને એમનામાં શરમનો છાંટો હોય, સરકારને અને અધિકારીઓને જો શરમનો છાંટો હોય તો આ લોકોના ઘર પણ વ્યવસ્થિત ચાલે અને એને પણ કોઈની ઓછાળ ન રહે, કોઈની પાસેથી ઉછીના ન લેવા પડે, એવી રીતે એને પણ લઘુત્તમ વેતન આપવું જોઈએ. તો ખરેખર ન્યાય કર્યો ગણાશે. બાકી તો G.R.D.ને 330, T.R.B.ને 300 રૂપિયા અને હોમગાર્ડને 450, તો આ શું? ખરેખર દુઃખની વાત એ છે કે અધિકારીઓ અને પદાધિકારીઓ 300 રૂપિયા તો એમના ચા નાસ્તાના થતા હોય છે, જ્યારે આમને 300 રૂપિયા પગાર આપે છે. એમને ખરેખર શરમ નથી. શરમ વગરની આ સરકાર આ લોકોના પગાર ક્યારે વધારશે એ હવે જોવાનું રહ્યું છે. અને હું શું એ કોઈ પણની શરમ રાખવાનો નથી અને કોઈ પણની મને બીક નથી, કારણ કે જેને જે કરવું હોય એ કરી લે. અને સુપ્રીમ કોર્ટે પણ હુકમ કરેલો છે કે જે તમને સાચું કે એની ઉપર કોઈ પણ જાતની ખોટી ફરિયાદ, સાચી ખોટી ફરિયાદ કરશો તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો ધ્યાન રાખજો, કોઈની ઉપર તમારા કાન પકડે અને એની ઉપર તમે ખોટું કરવા જશો તો સુપ્રીમ કોર્ટ રાહ જોઈને જ બેઠી છે, એ ધ્યાન રાખજો. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.